હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું સીતાફળ બાસુંદી બનાવવાની રેસીપી. એકદમ સરસ ક્રીમી સીતાફળ બાસુંદી બનાવીશું. સૌથી પહેલાં આપણે એક કઢાઈ લઈશું. કઢાઈમાં થોડું પાણી એડ કરવાનું છે. દૂધ એડ કરીશું. ગેસની ફ્લેમ ચાલુ કરીશું. દૂધને ઉકાળવા દેવાનું છે. દૂધ ઉકળે છે એટલામાં આપણે સીતાફળનું પલ્પ કાઢી લેવાનું છે. સીતાફળને તોડી લઈશું. એકદમ સરસ પાકી ગયું છે, એકદમ રસીલું સીતાફળ છે. ચમચીની મદદથી આપણે એ કાઢી લેવાનું છે સીતાફળનું. એકદમ સરસ સીતાફળ છે અને સરસ પાકી પણ ગયું છે. સીતાફળ એકદમ સરસ માવાવાળું છે. બીજા સીતાફળને પણ એ રીતે તોડી લેવાનું છે. આ પણ એકદમ સરસ છે સીતાફળ, માવાવાળું છે. આખું જ નીકળશે સરસ. આ રીતે સીતાફળના પલ્પને કાઢી લઈશું. દૂધને આપણે આ રીતે સતત ઉકાળવાનું છે અને ઘટ કરી લેવાનું છે. હવે આપણે સીતાફળના બીજ કાઢીશું. બીજ કાઢવા માટે મેં અહીંયા ચોપર લીધું છે. સીતાફળને ચોપરમાં એડ કરી દેવાનું છે. મેં અહીંયા મોટા બે સીતાફળનો પલ્પ લીધેલો છે. ઢાંકણ બંધ કરી દેવાનું છે.
આ રીતે આપણે ચોપરમાં કરીશું એટલે બધા જ બીજ એકદમ સરસ રીતે છૂટા પડી જશે. ચોપરને ખોલીને ચેક કરી લઈશું. બીજ છૂટા પડી ગયા છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. બધા જ બીજ એકદમ સારી રીતે છૂટા પડી ગયા છે. તળવા માટે જે ઉપયોગમાં લઈએ છીએ એ જાળો લઈ લેવાનો છે. એમાં આપણે આ સીતાફળનું પલ્પ એડ કરીશું. જારાનો ઉપયોગ કરીને આપણે સીતાફળના બધા જ બીજ કાઢી લેવાના છે. પલ્પ બધો જ નીચે જતો રહેશે અને બીજ બધા ઉપર રહી જશે. આ એકદમ ઇઝી ટ્રીક છે સીતાફળનું પલ્પ બીજથી જુદો પાડવાની, ને આ ફટાફટ પણ થઈ જાય છે, વધારે પડતો સમય પણ નથી લાગતો. બધા જ બીજ નીકળી ગયા છે. પલ્પ આપણું એકદમ સરસ છૂટો પડી ગયો છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ છે પલ્પ. દૂધ આપણું એકદમ સરસ ઘટ થઈ ગયું છે. 2 ચમચી ખાંડ એડ કરીશું. જે પ્રમાણે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે ખાંડ એડ કરવાની છે. સીતાફળ પણ એકદમ સરસ સ્વીટ છે, એટલે વધારે પડતી ખાંડ એડ કરવાની જરૂર નથી. દૂધમાં ખાંડ એકદમ સરસ રીતે ઓગળી ગઈ છે. આપણું દૂધ એકદમ સરસ ક્રીમી થઈ ગયું છે. સારું એવું ઘટ પણ થઈ ગયું છે. હવે આપણે એની અંદર ઇલાયચી પાવડર એડ કરીશું. ડ્રાયફ્રૂટ મેં વાટી લીધેલા છે, એને પણ એડ કરી દેવાના છે દૂધમાં. દૂધમાં સરસ મિક્સ કરી લઈશું. દૂધને હવે આપણે ઠંડુ થવા દેવાનું છે. દૂધ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે દૂધ.
હવે આપણે સીતાફળનું પલ્પ એડ કરવાનું છે. એ વાતનું ધ્યાન રાખવાનું છે કે ઠંડુ દૂધ થયા પછી જ સીતાફળનું પલ્પ એડ કરવાનું છે. ગરમ ગરમ દૂધમાં સીતાફળનું પલ્પ એડ નથી કરવાનું. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે ફ્રેન્ડ્સ. પલ્પને દૂધમાં એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. સીતાફળ બાસુંદી બહુ જ સરસ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ. એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે. બહુ જ મજા આવે છે સીતાફળ બાસુંદી ખાવાની. આ રીતે એકદમ સરસ આપણે મિક્સ કરી લેવાનું છે દૂધ સાથે. દૂધ સાથે સીતાફળનું પલ્પ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. બહુ જ સરસ બાસુંદી બનીને રેડી થઈ છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એટલી સરસ બાસુંદી બની છે. સીતાફળ બાસુંદીને આપણે બાઉલમાં લઈશું. બાઉલમાં થોડા ડ્રાયફ્રૂટ એડ કરીશું ઉપરથી. તમે પણ ફ્રેન્ડ્સ આ રીતે સીતાફળ બાસુંદી બનાવજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે કેવી લાગી. એકદમ સરસ બની છે આ રીતે સીતાફળની બાસુંદી. એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે ફ્રેન્ડ્સ. તમે પણ ફ્રેન્ડ્સ આ રીતે સીતાફળની બાસુંદી બનાવજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે કેવી લાગી. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. મારા વિડીયોને લાઇક, કોમેન્ટને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ફ્રેન્ડ્સ. Thank you friends.